અગત્યના સમાચાર મળી રહ્યા છે હળવદમાંથી. હળવદ તાલુકો માળિયા મોરબી પિયત માટે પાણી આપવાનો મામલો. હળવદ બ્રાહ્મણી બે ડેમના દરવાજા ખોલવામાં આવતા ખેડૂતોમાં આનંદની લાગણી. બ્રાહ્મણી બે ડેમ ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટી પડ્યા હતા અને પિયત માટે પાણી મળતા હર્ષની લાગણી જોવા મળી હતી. હળવદ, માળિયા, મોરબીના ખેડૂતોએ બ્રાહ્મણી બે ડેમ પર ખેડૂતો પહોંચ્યા હતા અને આનંદની લાગણી જોવા મળી હતી. સિંચાઈનું પાણી મળતા ખેડૂતોમાં હર્ષની લાગણી. હળવદ એપીએમસીના ચેરમેન રજનીભાઈ સંઘાણી, હળવદ તાલુકા ભાજપ પ્રમુખ મનસુખભાઈ પટેલ, વલ્લભભાઈ પટેલની આગેવાનીમાં શક્તિસાગર ડેમના દરવાજા ખોલવામાં આવ્યા ત્યારે આખરે ખેડૂતોને પિયત માટે પાણી મળતા જય જવાન જય કિસાનના નારા લગાવ્યા હતા.
મેઘરાજાએ થોડી મેર મોડી કરી છે, અત્યાર સુધી વરસાદ નથી આવ્યો અને વરસાદની કમીમાં ખેડૂતો ખૂબ કેનાલના પાણીની રાહ જોતા હતા. એ આજે ખેડૂતોની આતુરતાનો અંત આવ્યો છે. આજે સાંજે અત્યારે છ ને પંદર મિનિટે સવા છ કલાકે પાટિયા ખોલી અને કેનાલમાં પાણી ખોલ્યું. આજે હળવદ તાલુકો, માળિયા અને મોરબી આ નીચેના વિસ્તારોના ખેડૂતોને આને પાણીથી લાભ મળવાનો છે.
બ્રાહ્મણીમાં પાણીનું લેવલ થતાં આપણે નીચેના ખેડૂતોની માગણી હતી ઘણા સમયથી અને પાણીમાં થોડુંક બ્રાહ્મણી ખાલી હોવાથી લેટ થયું હતું, એટલે આજે ગેટ ખોલવાનો પ્રોગ્રામ હતો અને આજે આપણે પાણી છોડાયું છે. અને જે કાંઈ વિષય હતો ને જે મોડું થયું એ આપણે બ્રાહ્મણીમાં પમ્પિંગ ચાલતું હોય ને બ્રાહ્મણી હાવ ખાલી હોય અને ઉપરથી કે પાણી સો આપણે દસ તારીખે છોડાયું હતું અને કેનાલ માટે પૂરેપૂરા પ્રયત્નો કર્યા હતા. બે ધારાસભ્યો હતા, હું હતો, અમે ચારથી પાંચ વખત ગાંધીનગર રજૂઆત કરી હતી અને બંને ધારાસભ્યો અને આગેવાનો બધા જ બેથી ત્રણ વખત કેનાલ ઉપર પેટ્રોલિંગમાં ગયા હતા. જે કાંઈ કરવું પડે અને જે કાંઈ અહીંયાથી બંધ કે બગાડ હતો એ બંધ કરાવી, ધાંગધ્રા વિસ્તાર પ્રકાશભાઈનો જ આવતો હોય, એના જ મતદાર હોય, છતાં પ્રકાશભાઈએ નીચલા ખેડૂતને માટે પાણી મળે અને એની ઉપાધિ કરી નીચલા ખેડૂતને ન્યાય મળે, પોતાના જ મત વિસ્તારમાં માઇનોર કેનાલોમાં પાણી ઓછું કરાવી, લોકોને સમજાવી, સમજૂતી બોલાવી, આગેવાનોને પાણીના બગાડ હતા બકનડાઓ બંધ કરાવી અને આ બ્રાહ્મણી માટે ખૂબ પ્રયત્નો કર્યા હતા.
કારણ એક છે કે દર વખતે લેવલ જાળવવાની સ્થિતિ ન હોય તો માળિયા તાલુકો, ત્યાર પછી નીચેના ગામ દેવળિયા, એવા હળવદ તાલુકાના દસ બાર ગામ, માળિયા તાલુકો આખો આના નીચે આધારિત છે ખેતી, એટલે એ લોકોને પાણીનું લેવલ દરેક ખેડૂતને નહોતું જળવાઈ રહેતું. એટલે બે દિવસ લેટ છોડવાનો એક નિર્ણય ધારાસભ્ય શ્રી, એમપી શ્રી, કચ્છ એમપી બધા સાથે મળીને, ચંદુભાઈ હતા, પ્રકાશભાઈ હતા, વિનોદભાઈ ચાવડા હતા, કાનજીભાઈ હતા, બધાએ નક્કી કર્યું હતું કે આપણે એકવીસ તારીખે નહીં બાવીસ તારીખે સાંજે બેતાલીસ ઉપરનું લેવલ થઈ જાય પછી આપણે પાણી છોડવું. અને એ ઉપરથી ફૂલ ફોર્સ કરાવી, કેનાલ તૂટું તૂટું થાય એટલો ફોર્સ કરાવરાવી અને અહીંયા પાણીનું બેતાલીસનું લેવલ આજ સાંજે છ વાગ્યા લગીમાં કરાવી, બેતાલીસ પ્લસ કરાવી અને આજ પાણી છોડ્યું છે.
Mayur Raval, GTV news, Halvad.